નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ચૈતરભાઈ વસાવાને અઢાર તારીખનું રિમાન્ડ છે, યાની કે આજની તારીખ પર બાર વાગ્યા રિમાન્ડ મળવાનું છે એવું સરકારી વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, શું છે સમગ્ર મામલો, આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી જજો કે આ E K CHANNEL તમારે ગુજરાતની ટ્રેક વીડિયો, ટ્રેન્ડિંગ વીડિયો, યાની કે લાઈવ વીડિયો બતાવી રહ્યા છે લગાતાર. જ્યાં મિત્રો, શું છે સમગ્ર મામલો, આપણે વિડીયોની અંદર જાણીશું. સૌથી પહેલા આપણે જાણી લઈએ કે ચૈતરભાઈ વસાવા કોણ હે ઓન કેવી રીતના ઇતના ફેમસ છે એ પણ આપણે જાણી લઈએ. મિત્રો, ચૈતરભાઈ વસાવા એક આપના એમએલ છે, આપના એક ધારાસભ્ય છે, આદિવાસી સમાજની અંદર યાની કે આદિવાસી લોકપ્રિય નેતા પણ એમને કહેવામાં આવે છે. ચૈતરભાઈ વસાવાને કેવી રીતના જેલમાં નાખવામાં આવ્યા હતા અને શું હતો સમગ્ર મામલો એ પણ આપણે વાત કરી લઈએ. વન વિભાગ દ્વારા હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું અને એમને મારપીટના કેસમાં નાખવામાં આવ્યા હતા. જ્યાં મિત્રો, એમનું કોઈ પણ પ્રૂફ આવ્યું નથી સામે, એ તો આપણે જાણતા નથી મિત્રો. પણ ચૈતરભાઈ વસાવાને ત્રણ દિવસ પહેલા જ હાજર કરવામાં આવ્યા હતા કોર્ટની અંદર, ડેડિયાપાડા કોર્ટની અંદર. તો મિત્રો, અઢાર તારીખના બાર વાગ્યા એમને રિમાન્ડ મળવાનું છે એવું ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવાના જે વકીલ છે, એમને જાણ કરવામાં આવી છે. એક ઇન્ટરવ્યૂની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ચૈતરભાઈ વસાવાને અઢાર તારીખે રિમાન્ડ મળવાનું છે. જી હા મિત્રો, ચૈતરભાઈ વસાવાને શું અઢાર તારીખે યાની કે આજની તારીખની અંદર રિમાન્ડ મળી શકે છે? શું છે સમગ્ર મામલો દોસ્તો? આદિવાસી સમાજની અંદર એટલો રોષ ધરાયો છે કે એક આદિવાસી સમાજના એક એમએલ એક નેતાઓને અંદર નાખ્યા છે. શું છે સમગ્ર મામલો મિત્રો, તમારે comment બોક્સમાં જણાવવાનું હોય. તમે પણ ચૈતરભાઈ વસાવા જોડે છો કે યાની કે અન્ય પક્ષ જોડે? પણ આ E K CHANNEL કોઈનું વિરોધ કરતું નથી. અમારે તો ફક્ત સાચું બતાવવાનું અને લોકો સુધી જાણકારી પહોંચાડવાનું કામ છે. તો મિત્રો, comment બોક્સમાં તમે જણાવજો કે ચૈતરભાઈ વસાવાને આજે ન્યાય મળી શકે છે કે નહીં મળે એ તમારે કહેવાનું છે. સમગ્ર મામલો આપણો બાર વાગતા પહેલાં ફરી એક વિડીયોની અંદર આપણે મળીશું. શું છે, ચૈતરભાઈ વસાવાને રિમાન્ડ મળી ગયું કે નથી મળે એ પણ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરીશું. મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની.